તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તમે જોઈ લ્યો બાયરેનું બેકગ્રાઉન્ડ, બરાબર મસ્ત મજાનું. આમ ઓલો માં એસી, તમે જોવો તો ખરા, એટલા બધા એસી છે. અત્યારે નીકળવાનું છે ગાંધીનગર, બરાબર. તો મામા તૈયાર થઈ ગયા ને મમ્મીની તો બધા અગાઉથી વયા જ ગયા. હવે અત્યારે અમે નીકળી છીએ, બરાબર. કાઠિયાવાડી જમવાનું છે તો આવી બધી આમ હોટલમાં આવી ગયા, પૂરેપૂરું આખે આખું ફેમિલી. ચાલે બરાબર. હવે જમવામાં શું મગાવવાનું, પંજાબી છે કે કાઠિયાવાડી છે?
કાઠિયાવાડી.
gujarati, કાઠિયાવાડી, બાજરાનો રોટલો અને ઓરોડ.
કાઠિયાવાડી. ઓરો, બાજરાનો રોટલો, દહીં તિખારી, મસાલા શાક.
વાહ. અમે પેલા અક્ષરધામમાં ગયા હતા, પણ ત્યાં હે ને વીડિયો શૂટિંગની મનાઈ હતી ને, તો વીડિયો શૂટિંગ અમે કર્યો જ નથી આખે આખો. હેડ ઓફ ફેમિલી અમારા, હેડ ઓફ ફેમિલી સ્પોન્સરશીપ જોઈ લ્યો, સ્પોન્સરશીપમાં એ છે હેડ ઓફ ફેમિલી. અત્યારે મસાલા પાપડ આવી ગયો છે, બરાબર, ટેસ્ટમાં છે. એક એક આમ એવડો ગ્લાસ આવી ગયો તો બધા એક એક જણા ચાખે છે. હવે
આ બધા મારું
અસલ છે ને? હા, હવે તમે ચાખો, હવે તમે ચાખો. હાથમાંય નથી આવતો, એવડો બધો ગ્લાસ છે. માણા પ્રમાણે ગ્લાસ કા. હા, ડાયટિંગ કરે આમ બધા જોવો મિત્રો, ડાયટિંગ કરે બધા, ડાયટિંગ કરે આમ જોવો તો ખરા, ડાયટિંગ કરે, ડાયટિંગ. રોટી આવી ગઈ, ઓરો, પછી સેવ ટમેટાનું શાક, પછી દહીં તડકા, લચ્છી, રોટી, રોટલો,
ચાલો ઓલો રાનો કહીને કે સારી વાત ઢીંગલી બાઈ પડી જા. અરે મને હા ગોઠણ દુખવા માંડ્યા. સારી વાત ઢીંગલી પડી જા તો તમે વહી થઈ પડે.
હરિયાળી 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 ચારે કોઈ, અને આમાં કંઈ ઘટે જ નહીં. જુઓ, અને હાવ એટલે હાવ શાંતિવાળું વાતાવરણ, થોડા થોડા ચકલાનો અવાજ આવતો હોય, હાવ એમ જમ નીચે ખડ ને બધું મસ્ત મજાની. હાલો પ્લીઝ સ્માઈલ.
ઓકે.
મસ્ત મજાના જવો અત્યારે ફુવારા છે, બરોબર? ઘાસમાં પાણી છટાય છે, તમને દેખાડું. મસ્ત મજાનો અત્યારે શિયાળાનો મોસમ છે ને, આ વસ્તુમાં બહુ એટલે બહુ મજા આવે. મને તો આમ બહુ રસ જાગે. મમ્મીની બધા ઓલી બાજુ બેઠા, અહીંયા જોવો તમને કઈ મજા જ આવ્યા રાખે. એ પાણી છટાશે, આમ જો કેવું મસ્ત મજાનું. Wow, so beautiful, so natural. I love nature. નેચરને ખરેખર બહુ મજા આવે નેચરમાં. એના જેવું છે ને હરિયાળી ના મળે, ભલે આપણે ગમે એવું ગોઠવેલું હોય, ગમે એ વસ્તુ હોય.
હા દીદી, હા સીધી
અમે એક ટાંગે થઈ હુઈ જાય.
પડવી ન જોઈએ. કોને હાલ તાર મમ્મી પા.
આઈથી કરી કર્યો.
મળ્યો જ નહીં, કારણ કે મોલમાં ગયા હતા અમે. મોલમાં હે ને ઘણી બધી આમ અંદર ગયા હતા, પેલેડિયમ મોલમાં, અમદાવાદમાં મોટામાં મોટો મોલ છે. બહુ મસ્તીની મજા આવતી હતી, પણ એમાં એને શૂટિંગ ના કરી શક્યા, કારણ કે અવાજ જ એટલો હતો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક જ એટલા વાગતા હતા કે આમ કંઈ ખબર જ ના પડી, બરાબર? અને અત્યારે ઘરે આવી ગયા છે ને જમીન પછી ચાર્જિંગ એ હાવ પૂરું થઈ ગયું હતું, મોબાઈલ બધા સ્વિચ ઓફ થઈ ગયા હતા. એટલે મેં કીધું હવે હે ને ઘરે જઈને આપણે વિડીયો પૂરો કરીશું, બરાબર? તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. હજી કાલે હજી તો હું હું નવું નવું કરીએ, બરાબર? તો તમને મજા આવશે કન્ટિન્યુ, બરાબર? તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.